ଗୁଜୁରାତି ଖାଲି ଆମର ଗହ મારા ગુજરાત તો રોજ ભૂગા કાટ ને મને કે કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સર માં સારું રાજી ગયું મને કે ગુજરાત મે કીધું શરૂઆત કે થી થઈ મને કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર સર માં સારું પાટણગર ગયું મને કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યહી ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મને કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યહી ગતિ થઈ મે કીધું ગાંધીજી ને શું વાગેલું મને કે ગોળી મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યહી ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણે મને કે ગોડસે મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યહી ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર પહાડ કયો મને કે ગિરનાર મે મન કે શરૂઆત કેતી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું પવિત્રમાં પવિત્ર નદી કહી મન કે ગંગા મે કીધું શરૂઆત કેતી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું મન કે ગાય માતા મે કીધું શરૂઆત કેતી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું ગુજરાત નું સુકડે મન કે ગરબા મે કીધું શરૂઆત કેતી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું મન કે ગુલાબ મે કીધું શરૂઆત કેતી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું તારો દીકરો શેમાં નપાસ્તો મન કે ગણિતમાં મે કીધું શરૂઆત કેતી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય મન કે ગણપતિ બાપાનું મે કીધું શરૂઆત કે જીવન માં મારે કોણ બતાવે મન કે ગુરુદેવ મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ મન કે બાપુ એ ગતિ થઈ તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે મન કે ગઢવી ગઢવી मजाई बाबू दादा मजा ही ना तो दादा मैं तू खाली गुजरात नहीं खाली